શ્રી જોગણીનાર માતાજી મંદિરના પૂજારી શ્રી ભરતગીરી ગુલાબગીરી ગોસ્વામી. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીનો મેળો ખૂબ સારો ઉત્સવ એવો ચૌદસના રાતના ભજન હોય છે. કલાકાર સંતવાણી નામી અનામી કલાકારો દ્વારા સંતવાણી ચૌદસના રાતે યોજવામાં આવે છે અને અમાસના દિવસે માઈ ભક્તો દ્વારા મેળો ઉત્સવ માતાજીનો ખૂબ જ આનંદ ભર્યો એવો માતાજીનો ઉત્સવ છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો છે, જે ખૂબ ખૂબ માઈ ભક્તોએ લાભ લીધો છે. મેળામાં ખૂબ અમારી એવા સંગડ ગામના મેડિકલ દ્વારા આયોજન કરવામાં આવેલ મેડિકલ કેમ્પ તેમજ અમારા રાજકીય અગ્રણીઓ શ્રી શ્રી જોગણીનાર માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, શ્રી વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ તેમજ શ્રી પૂજારી શ્રી દ્વારા આજ રોજ મેડિકલ કેમ્પનું પણ બહુ જ ખૂબ સરસ રીતે એમનું ઉદ્બોધન કરેલ અને શ્રી ત્રિકમભાઈ એ પણ ધારાસભ્ય શ્રી અંજાર મત વિસ્તારના ત્રિકમભાઈ છાંગા પણ પધારેલા અને તેમજ અમારા નામી અનામી શ્રી એ આપણા મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, શ્રી વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ તેમજ આપણા શ્રી સંગડ ગામના આગેવાનો, સંગડ ગ્રામજનો, સમસ્ત સંગડ ગ્રામજનો દ્વારા પણ માતાજીના મેળામાં ખૂબ ખૂબ ખોબલે ને ખોબલે માતાજીની સેવા કરવામાં આવે છે.
સામાજિક અગ્રણીમાં કોણ કોણ હતા?
સામાજિક અગ્રણીમાં શ્રી શંભુભાઈ રાધુભાઈ મ્યાત્રા આહિર, શ્રી ત્રેજાભાઈ એ રમાભાઈ કાનગડ, શ્રી પ્રમુખ શ્રી આહિર કચ્છ તેમજ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી તેમજ અમારા પ્રમુખ શ્રી મંદિર ટ્રસ્ટના શ્રી સુંદરગીરી શેઠગીરી તેમજ વાસાભાઈ નારાયણભાઈ વીરાના અગ્રણી તેમજ મંદિર વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી. શ્રી આ આ મંદિર જુનાગઢના રાજા રાનવગઢના દ્વારા માતાજી એમની સાથે આવેલા, જે જુનાગઢના રાજા રાનવગઢના લશ્કરને પાણીની તરસ લાગી હતી ત્યારે અહીંયા પાછળ દરિયો છે એટલે પાણી ક્યાંય હતું નહીં. ત્યારે સ્વયંભૂ માતાજી જ્યારે એની બેન જાહલને છોડાવીને રિટર્નમાં અહીંયા આવ્યા હતા ત્યારે માતાજી એમને ત્રિશુલ મારી પાણી કાઢીને પાણી પીવડાવેલું છે અને તે અખંડ ધારા આજની તારીખમાં પણ ચાલુ છે. માતાજીની કુંડની બાજુમાં વીરડી અને ત્યાં એવું નાનું એવું કુરડીમાં આખું કટક જમાડેલું. આ વરુડી માનું સ્વરૂપ છે. આ મૂળ જોગણી નાર એટલા માટે પ્રખ્યાત છે કે દરિયા કિનારાની નાર હતી એટલે જોગણી માતાજી માતાજીનું નામ પડેલું છે, એટલે જોગણી માતાજી તરીકે ઓળખાણા છે. આરતી સવારના જેમ આપણે સૂર્ય ઉગતો હોય અને મંગળા આરતી સવારે પાંચ ને પિસ્તાલીસે થાય છે, તેમજ સાંજે સંધ્યા આરતી સાત ને પંદરે ચાલુ થાય છે. અને આજની તારીખમાં માતાજી કાળી ચકલીના સ્વરૂપે આરતીના સમયે ધજા ઉપર આજની તારીખમાં આવે છે. સવારને સાંજ બે ટાઈમ માતાજીનો જાહેર પરચો છે જોગણી માનો, જે સવારને સાંજ આજની તારીખમાં ધજાની ઉપર આરતીના સમયે આવે છે સવારને સાંજે.
શ્રદ્ધાળુ માટે રહેવા રહેવાની પણ વ્યવસ્થા છે, તેમજ જમવાની બે બંને ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ છે. બપોરના બારથી બે સુધી ચાલુ હોય છે, રાતે આઠથી નવ સુધી ચાલુ હોય છે. તેમજ મોડા સુધી આવતા હોય તો એમને પણ રાતે પ્રસાદનો લાભ અમે આપીએ છીએ અને પ્રસાદ રાતના બે વાગે આવતા હોય તો બે વાગે પણ પ્રસાદ મળે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.